જૂનાગઢના માળીયા હાટીના વિસ્તારમાં મહિલાએ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. પોલીસના ત્રાસથી મહિલાએ દવા પી લેતા તાત્કાલિક તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ છે, જેમાં પતિ ચોરીમાં કેસમાં છે તેવું પોલીસ અવારનવાર કહેતા કંટાળીને મહિલાએ પગલું ભર્યું હતું. 7 મહિના પહેલા જ માળિયા હાટીનામાં ચોરીનો બનાવ બન્યો હતો, ત્યારે મહિલાને વધુ સારવાર અર્થે કેશોદ ખાનગી હોસ્પિટલમાં હાલ ખસેડાઈ છે.
મારે એક ભાઈ છે પેલું માળિયામાં, એણે મારું નામ ચોરીમાં આપ્યું હતું. તો હું એ ચોરીમાં ક્યાં હતો નહીં. 6-7 મહિના પહેલાં એણે ચોરી કરી, પણ મારી પાસે પ્રૂફ છે તે છતાં કોઈ માનવા તૈયાર નથી. છોકરો ખુદ બોલે છે કે ભાઈ રાહુલ મારા ભેગો ચોરીમાં નથી, તોય મને પોલીસ 6-7 ફેરી બોલાવ્યો નિવેદન દેવા. નિવેદન દેવાઈ ગયું મારું. તો પછી આ ફરિયાદી છે ને એ બહુ ટોર્ચર કરે અને મને નાઇટમાં બધી રીતે ફરિયાદી મને દેવુભાઈ છે ને એ મને ઓલું કરે છે. એનો છોકરો છે નિલેશ અને આ અક્ષય, એ ત્રણેયની બધા હપી કરી મને આમાં હલવાડવા માંગે. અને પછી એના ઓલામાં હું પૈસા મને જ્યાં ત્યાં રખડું, મેં કંટાળીને ઓલી મારા ઘરવાળી છે ને રાતના ફિનાઈ પી ગઈ.